એટલે જોજે આ કપામાં કોઈ ઠેકાણા છે?
કપા કોઈ ઠેકર નહીં.
આ કપા હવે આપણે શું કમાઈ કમાઈ આપણે શું આમાંથી કમાશે?
કટર મારે આપણું પતી જાય.
આ કટર મારવું પડે, કાલ બોલાવો.
બોલાવવું પડશે કટર ને.
આ અને એક તો આળો જોજે, આ આળાનું કોઈ પરિવાર જ નહીં ભાઈ.
હા હા
જો આપણે મોડા હેડ્યા જ છે, પણ આ નળિયામાં એટલું ડેન્જર ભૂત રહે છે ને કે કોઈને મોડા હેડવાની તાકાત નહીં. ના હારું આપણે થઈ ગયું મોડું.
હા.
તો હવે
ના, પછી દીવાને તો વસમાં એમ તો અમે નહીં રહ્યા.
દીવામાં તું તાર વસી રહે અને જો એવું લાગે ને તો તું તાર મહા માથે ચડી જાજે.
મહામાં તો કાકા આમાં તો જાજી.
ના, મહા માથે. અને જોઈ ભૂત આવે ને ભૂત, તો સપ્પલ લેવાય ના રહેતા, ઉડી હેડતું.
કાકો તારે તારે સડવું પડે. આપણે તો સપ્પલ જ લાલા ચોથી લેવા ઉભા રહે.
લાગે તમે પહેલથી ચેતાઈ ગયા હો.
એ થઈ ગયા કે
ગટ્ટુ બીવાતું મત, ગટ્ટુ બોલવાનું.
બાપુને મારતા નથી.
આપણે ક્ષેત્રમાં જવાનું છે, પોણી વાળા છે, ફોન કરવાનું છે. ભૂત બીજું આવે ને બિયા તો નહીં પાછો. શું કીધું?
ઓ હારો.
શું કીધું? ભૂત ભૂત ભાઈ જોઈ બિયા નહીં. આપણે તો કોમ કરે જવાનું રાતના, રાત દાડો આપણે રોજ કોમ કરવા જોઈએ આપણે.
હારા. હા. હોવે.
ભૂત ભલે રહ્યું. ક્ષેત્રમાં જવાનું. આવું આવડું શું જોવું પડશે.
આ શું આવું? તું બી જતો છે.
મોજ આવું છું. રખડ્યા કરે આવે તો ક્ષેત્રમાં હેડી, આ તો રખડ્યા કરી. ભૂત તો ખરું, ભૂતથી ના બિયાન આપણે. એટલે આપણે ક્ષેત્રમાં પોણતમાં જવાનું છે આજે, બરોબર? બિયા તો ના પાછો
જો મેં હરા મેં પાડ્યો ને તો હું તમારે હાલ નહીં આવું. મને તો બીક લાગે ભૂતની.
ના ભાડે કોઈ એવો ભૂત ભૂત તો ચોય ના હોય, ભૂત તો રખડતો ના હોય, આપણે પાસે આવીએ ના ભૂત.
ના, કોઈ તો નહીં ને.
વાતો તો માણસો કરે, ઘણી વાર બેહાય એના પાસે પોણી વાર છે એટલી.
મને તો કાકા ભૂતની બહુ બીક લાગે.
સમજો લે, શું કરાવવું હોય?
હા હા, બેઠા.
બેઠા તો ક્ષેત્ર પોણી વાળો આપવું છે?
ના
ના,
કેમ કેમ ઘેર જઈને ઊંઘવું છે એટલે
કઈ જરા ઊંઘવું છે.
તને કોઈ શું જ નહીં ને? તાવ બાવ જેવું જોજો લે આટું.
તો શું કીધું?
ઓહો, તાવ તો સડી ગયો છે તો.
ભૂત ભેગું છું તું પેલે કર
તોય
પેલા શીતરે, આ પેલા.
ક્યાં છે તારે? અમે જેમ આ ક્ષેત્રમાંથી જ આયા અમે.
આમાંને
તો ખાલી દોત એકલા ઝપકરા
હે,
આમાંને પેલું શું પણ અમે બીવાના અમે તો
દોત એકલા.
અલ્યા તું તો બધા જ ભાઈ આખા ગામમાં શરફુટી જ તું છે.
આમાં તો ભેગું શું કરે તો રખડતો હતું, તો રખડ્યા જ કરે.
અરે પણ અમે ઉડે જ નહીં ભાઈ.
અમે તો નહીં ઉડ્યા, અમે શું કરા ઉડ્યા?
અમારા છોકરાને લાગે વરાજ થઈ ગયું.
આ મારા છોકરા વરા થઈ જા ચીટો ગરમ હે વરા લેકડે છે.
હા, તો તમે ઉડ્યા છો પાણી
આ બધા ઉડે પછી હું કાકલો રૂ મને ફાટી દી, મેં ઉડી હેડી તારે અહુ તઈ નહીં.
ફાટી ગઈ, ત્રણ જ ફાટી ગઈ. એટલે આ મળો ચોક શું ત્રણ ત્રણ ફાટી ગઈ?
તમારા ચેડે શરપટી નીકળાત રહેરી છે.
ના, અમે તો ભૂત પાસે ઉભા રહીને જોઈ ના આખા ગયા હતા, આમ જોવા આવો આખા હતા.
હાલો તારે બધા ભેગા બધા ભેગા થઈ
હોય તમે છે ને બી બી મરી ગયા તો તાર તો ભૂતવાર કે ભૂત ગયા તમે કઈ નાખું બધે
આ તમારા છોકરા પેન્ટ પલાળી પેલા જુઓ.
એ જગ્યાએ તો ભૂત બતાડો.
ભૂતાથી જબ્બર બીક લાગે હો.
એ એટલે ભૂતાથી બીક લાગતી છે. ભૂત શું કરે છે આપણને? આપણે ક્ષેત્રમાં રોજ જાવું, રોજ ફરવું, રોજ પોણત કરવા, કપાણ બપાવ
અલા હોમ અમે તો બીવાતા જ નહીં.
અલ્યા તું તો બંધા દે.
કપાડવા જાવું, આ રોજ જવાનું.
એટલી વાર થોડું મર્યાદા અરે
મર્યાદા નહીં લે તમારે તો.
એ તો હવે યાર ખાઈ ભેગું થવા છે, તમારી ખબર પડે.
ઓહો, બીવાય તો ચાર થઈ જાય છે.
હા, કોઈ ના કરે એમ વળી ભેગું
તમે ઉડ્યા હતા, તમે
એ તો ઉડવું પડે.
થાય નહીં વળી શું કરે ભૂત? શું કરે ભૂત? જેવા તો આપણી છે.
હું તો
અને જો હોમે ધચી ગયું ને
ભેગું તો થા.
બોલે ક્ષેત્રમાં ફોન મારવાનું છે. પડ્યા ભૂત ભૂત કરીને આપણે તો ઉડી હેડ્યા છે.
પેલા પડ્યા ભૂત અને આપણે થોડી હેડ્યા છે છોકરા ફડચી ના ગયા હોય.
હા, કશું જ નહીં કોઈ ફરતી ના જાય. જોજો જોજો લે થઈ રહ્યો.
હજી આયા નથી આપણા હાથમાં.
એક વાત બીજી કે આપણને હમણાં તો ઓર્ડર બોર્ડર મળતા નથી.
હા બોલો. હા, સુખી શાંતિ વિસા. વાહ કાકા આર્યું.
હારું
વાહ હા,
તું અમારે કમાય. આ વળી કોણ છે?
કોણ લ્યા? યે આ મશીન આવી હોય.
કોણ છે તું?
સ્વાહા.
નહીં જાતો, નહીં જાતો. સ્વાહા.
હા, વનેસ્ટી સ્વાહા.
ઉડી.
માસિંકી સ્વાહા.
ભૂત તો ફરાર થઈ ગયું ને
થઈ જાય કે આપણો મંત્ર
આમ તારે.
આ બે જો શું આ તાર રાતનો પડ્યો તો છે?
તો જેવો તેવો નહીં.
ભૂત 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 ભૂત
આ ભૂત ભૂત કરી રહ્યો છે, શું થાય છે?
ભૂત ભૂત ભૂત.
હે હે મારે છે ને તાંત્રિકને ફોન કરવો પડશે. બાર તારો તારી આ ભૂત ભૂત કરી રહ્યો પર ભૂત વાળી જયારે બે જોડે 100% લાગે મને એવું. તાંત્રિકને ફોન કરવા છે.
હલો તાંત્રિક, હા ભાઈ તમે કેટલા હતા? હા અમારા ક્ષેત્રમાં જતા હતા, કપામાં પોણે હતું કે આ છોકરાને લઈ ગયો ધારે પોણતમાં, પણ મારો બેટો ભૂત ભૂત કરીને બીએ ગયો છે, ભૂત પાડે છે, ભૂત ભૂત કરે છે. તમે તારે આવી ગયા છો? આવો ને તો કેટલી વાર થાય? 5-10 મિનિટ થાય એમ. સારું સારું, તો આવ્યા વણ ના રહેતા, છોકરો વધારે પેલું થાય છે, ભૂત ભૂત કરા પડ્યો પડ્યો. હા એ સારું, આવો તારો ક્ષેત્રમાં જાઓ, ક્ષેત્રમાં આપણે ઘરે
આપણે ફોન આવ્યા જવું પડશે ના, આ તો હાજીરા જવું પડશે.
જાવું જ પડશે ને આપણે તો.
આપણા ભાઈ પૂછી લો ખાલી.
એ ભાઈ શું સમકો યાર?
હા. અરે તમારા બે તો જુઓ.
હા, પેલા શંકરજી,
અમે તો તાંત્રિક છે, તાંત્રિક
હા હા.
સગનજી અને બાબુજીનું ઘર પાડ્યું.
ઓવે હેડો બતાવો.
હેરો બતાવો. અમે તાંત્રિક તાંત્રિક. અમે હાલ એક વિદ્યા તમારા ઉપર કઈ આમ નાખો ને તો
ઓવે એમ. ના ના
તો થાય ભસ્મ.
પશ્ચિમ થઈ જાય.
અરે
પધારો તાંત્રિક.
હા
જય શ્રી અંજન નાયણ હાથ નહીં મિલાતા.
હા ક્ષેત્રમાં જ્યાં હતા, પોણા જ હતું કપામાં, હજી રસ્તામાં હેડ્યા જતા હતા,
હા હા
હા
હમ
ભૂત ભૂત કરતો હતો.
અરે ભાઈ
હા આપ ઊંચો છોકરો.
હમ
એવું કાકા
હા
હા,
પેલો દોરો પહેરાવો રો.
દોરો તો પહેરાવવા જ પડશે, તારે એવું જ કરવું પડશે કે હાલ તો કોઈ ભૂતવાળા રાતા છે તા.
હા એ ખરી વાત.
કોક અમારે સગવડે કરવું ને, કોક ફેર પડે, કોક ખબર પડે ને.
હા, એ તો સાચી વાત છે. મેં કાલ તું આટલું વસ્તુ ખાલી ન ચરો ને, આટલું વસ્તુ નોખશે એટલે રોભો થઈ જાય તરત જ.
હા મંત્ર બોલું છો પેલો?
આપણો મંત્ર બોલતો રહો ખાલી, બીજું કોઈ નહીં.
હા, સંપમ બુદ્ધા બુદ્ધિયા બોધા બોધંગ સંગ સ્વાહા સ્વાહા.
જો રેડી,
થઈ ગયું રેડી?
હા ઉભો જ છે કોક.
તારી
ખાલી કોને અમારે હવે ડીપુજી આલો ને બીજું પડાવજો.
ડિપોઝિટ આપી દો.
હા આપી દો. કેટલા થઈ?
ઓ સાલો ને
5000 આલો ને.
હા હા તો દોરો બોરો બધો ભરો એટલે તમને
તમે કોઈ આટલા બધા એ તમે કોઈ આટલા બધા
હા, આટલા બધા
કાલે પમદાડે ફોન કર્યું, ફેર પડી
કાકા?
ના, થોડા ઓછા કરો.
જાય એટલે.
અલા 5000 માટે કોઈ ના આવે.
5000 આ
અમારું મંત્ર
પોસ
તમે આયા ને કે આવતાય
જુઓ
નહીં ઓમ થોડા ઓછા રાખો, ઓછા
નહીં.
ના, એ એક રૂપિયો નહીં.
3000 બરોબર છે.
મંત્ર બોલું તમારા ઉપર નાખું, પસમાં કઈ નાખું તો તા વાત ત્રણ નહીં પોસ એટલે પોસ જ કાકા, પોસ લઈ લો ના બાબા.
ના ના એવું ના કરો, 3000 બરોબર છે,
5000 રૂપિયા આલો ને
હું
બરોબર 3 બરોબર છે.
એટલે કોઈ નહીં, આપણે તો મંત્ર મારી પાછો ઘટરો.
નહીં ખામી કા.
આપણે શું બીજા આવજો
હા બરાબર
હા એવું કોણ કરો
મળવાનાથી.
ના પોસ ના, ખાલી સપટું ઉપર મંત્ર મારી નાખવાની જ છે ખાલી.
એટલે ભાઈ રાતની બત્તી વાગે મારતો કે દેખાતો મને તો ઓછું દેખાય છે.
ઓહે બાહુ
એ આ લો તમારા 5000 રૂપિયા,
એટલે ભત્રીજા ગણો રા.
ઓલા ખાલી હાથમાં અમારા હાથમાં જો ને 5000 કમ્પ્લીટ.
હા એમ તારે 5000 એટલે
અમે કોઈ જેવા જેવા બુવા છો.
કાલે ફોન કરશે બરોબર,
હા
હા અને લ્યો
જે લાવવાનું છે.
જે મગાવો એ લાવજો રો.
હા હા
આ શેલી આટલી આલું છું.
હું એમ કરો હાલ કાં ભરું છે એટલે
હા
ગમે
કાલ તમે લાવજો જ રો.
હા હા
ત્યારે ભૂત ભેગું થાય ને તો ખાલી આટલી શેલી બતાવજો, આગળથી પાછું વળી જાય.
જો
હા
લ્યો
લેબુ લાવજો,
હા
પછી એ પેલી ટોકણી લાવજો.
હા.
રેડી?
હા.
અને બીજું બધું તમે લઈને આવજો.
હા.
એનું જે પૈસા તો એ બધા પૈસા મને આલ દો.
હા.
રેડી?
હા, રેડી.
એટલે કાલ તમારું
હા, કાલે ફોન કરશે, બરોબર?
હા, ફોન કરી દો.
સંતનામ પુંદિષ્ટા. ચલો કાકા.
લો, આવજો જય માતાજી.
આવજો તાર. હા, જય માતાજી. જય માતા.